તો ફરી એકવાર મધ્ય ગુજરાત અને ખાસ કરી Ahmedabad શહેરમાં મેઘરાજાએ મસ્તી કરી હોય તેવું થયું છે. સમી સાંજે ગોરંભાયેલા આકાશ વચ્ચે સૌ કોઈને આશા હતી કે હમણાં જ વરસાદ તૂટી પડશે, પરંતુ થોડો સમય માટે મેઘરાજાએ જોર બતાવી ધીમી ધારે વરસવાનું શરૂ કર્યું. આગામી બે ત્રણ દિવસની અંદર Ahmedabad સહિત રાજ્યમાં ભારે વરસાદ પડશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે.
વાત ડાંગની, જ્યાં મેઘતાંડવ બનીને વરસી રહ્યું છે વરસાદ. માત્ર છેલ્લા ચોવીસ કલાકમાં સાપુતારામાં તેર ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. એકાદ વરસાદી ઝાપટા બાદ સાપુતારામાં કુદરત સોળે કળાએ ખીલતી હોય છે, ત્યારે કુદરતી સૌંદર્યની મજા માણવા માટે ગયેલા લોકો પણ જાણે ફસાઈ ગયા છે. તેમની હાલત પણ કફોડી છે. રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકો ખાસ મુશ્કેલીમાં છે.
તો આગામી ત્રણ દિવસ સુધી રાજ્યના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. છેલ્લા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતના ડાંગ જિલ્લામાં સારો વરસાદ થયો છે અને મધ્ય ગુજરાતમાં પણ મેઘરાજાએ છડી પોકારી દીધી છે. ત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ત્રણ દિવસમાં ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે કે સૌરાષ્ટ્ર, કચ્છમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. હાલમાં પશ્ચિમ મધ્યપ્રદેશ પર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છવાયેલું છે, જ્યારે કે પૂર્વ અને દક્ષિણ મધ્યપ્રદેશ પર હવાનું હળવું દબાણ છે. આ બંને સિસ્ટમને લીધે મધ્યપ્રદેશ મધ્ય ભારતમાં ચોમાસું સક્રિય બન્યું છે.
આ તરફ સરદાર સરોવર નર્મદા ડેમના ઉપરવાસમાં મધ્યપ્રદેશના તવા ડેમમાંથી સવા બે લાખ ક્યુસેક પાણી છોડાયું છે, જેની અસર તળે નર્મદા ડેમ પર છત્રીસ કલાકમાં પાણી વધી ગયું છે. હાલમાં પાવર હાઉસ શરૂ કરાતા નર્મદા નદી બંને કાંઠે વહી રહી છે. હાલમાં પાણીની આવક સાડત્રીસ હજાર છસો બે ક્યુસેક અને ડેમની જળસપાટી એકસો ચૌદ પોઈન્ટ અઠ્યાસી મીટરે પહોંચી છે, જ્યારે કે મુખ્ય કેનાલમાં હાલ દસ હજાર પાંચસો બે ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે.
હાલમાં નર્મદા ડેમના તમામે તમામ દરવાજા લાગી ગયા છે. આપ તસવીરોમાં જોઈ શકો છો કે તમામ દરવાજા દરવાજા લાગી ગયા પછી તેને ઊંચા કરી દેવામાં આવે છે. મુખ્ય કારણ એ છે કે નર્મદા ડેમના પાછળના વિસ્તારમાં જે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના જે ગામડાઓ છે તે ડેમના પાણીથી ડૂબી ના જાય અને હાલમાં ઉપરવાસમાં વરસાદના લીધે નર્મદા ડેમમાં પાણી વધવાની શક્યતા છે, જેના કારણે નર્મદા ડેમના દરવાજા ખોલી નાખવામાં આવે છે. રફીક ધણીવાલા, GSTV.